રાજકોટ ગેમઝોનની ઘટના ઉપર પડદો પાડવા સરકારના ઇશારે તંત્ર દ્વારા મોતના આંકડાઓ છુપાવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ લગાવ્યો છે. પરેશ ધાનાણીએ ચુમ્માલીસ મૃતદેહો હોવાના દાવો કર્યો છે, તેમજ પુરાવાનો નાશ કરવા તાત્કાલિક સ્થળ પરથી માંચડો ખેંચી લેવામાં આવ્યો હોવાનું પણ જણાવ્યું છે. મોતનો સાચો આંકડો જાહેર કરવાની તેમજ ખસેડાયેલા માંચડાના પતરાઓમાંથી સેમ્પલ લેવા અને આસપાસના સીસીટીવી ચેક કરી સત્ય સામે લાવવા માંગ કરી છે. એટલું જ નહીં, આ બનાવની હેલ્પલાઇન તરીકે શહેર congress પ્રમુખનો નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે.
સીટ નામના કાયદાકીય શસ્ત્રનો હંમેશા દુરુપયોગ થતો આવ્યો છે. આ વખત સીટ એ સત્યને ઉજાગર કરશે, વહેલું ઉજાગર કરશે અને જવાબ જવાબદાર એવા તમામ ગુનેગારોને હે એનું એફઆરઆઈમાં નામ પણ નોંધશે. માછલા મારીને સંતોષ નહીં, મગરમચ્છોને પણ જેલની સલાખો પાછળ ધકેલવાની સખત કાર્યવાહી કરશે. મારે આપના માર્ગ અને ત્રણ હજાર સેલ્સિયસ જેવા ઊંચા તાપમાને જે મેડિકલ એક્સપર્ટ છે એમના કહેવા મુજબ કોઈ પણ શરીર એ ટકી શકે નહીં. બનાવના સ્થળે વાતાનુકૂલિત ડોમ હોવાના કારણે વેન્ટિલેશન વ્યવસ્થાનો અભાવ હતો, એટલે ગુંગળામણના કારણે પણ ઘણા ભૂલકાઓ મૃત્યુ પામ્યા હોવાની સંભાવના છે. બનાવના સ્થળે ઇમરજન્સી એક્ઝિટનો અભાવ હોવાના કારણે આ ભભૂકેલી આગમાં લગભગ ત્યાં હાજર હતા એ પૈકી નહિવત લોકો પોતાની જાતને બચાવવામાં સફળ થયા હોય એવું લાગી રહ્યું છે. ઊંચા તાપમાનના કારણે ઘણા ભૂલકાઓ આગમાં ખાખ થઈ ગયા હોવાની સંભાવના છે. હાડપિંજર સહિત સંપૂર્ણ શરીર રાખ થયા હોવાની મિસિંગના આંકડાઓ જે સત્તાવાર રીતે પ્રસિદ્ધ કરવામાં આવ્યા, એમાંય પોલીસ વિભાગ દ્વારા અઠ્ઠાવીસ લોકોને ગુમ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે કલેક્ટર વિભાગ દ્વારા તેત્રીસ જેટલા લોકોને ગુમ થયેલા નોંધવા જાણવા મળ્યું છે કે ગઈકાલે પણ એક મૃતદેહના અવશેષો ફરી પ્રાપ્ત થયા. આમ અંદાજિત ચુમ્માલીસ જેટલા ડેડ બોડી અથવા તો એના અવશેષો પ્રાપ્ત થયા હોવાનું સત્તાવાર અને બિન સત્તાવાર રીતે.